નમસ્કાર. ફાગણ વદ અમાસ અને શનિવાર એટલે 29 માર્ચના રોજ પંચ ગ્રહોની યુતિ થઈ રહી છે અને પાંચ ગ્રહોની યુતિ સાથે રાત્રિના શનિ ગ્રહ કુંભ રાશિમાંથી મીન રાશિમાં રાશિ પરિવર્તન કરી રહ્યા છે. તો શું શનિ ગ્રહ બારેવ રાશિના જાતકોને કેવી અસર કરશે, શું ફળ આપશે, કઈ રાશિ પનોતીમાંથી ફ્રી થશે અને કઈ રાશિને પનોતીનું શું ફળ પ્રાપ્ત થશે? અને શનિ ગ્રહ ન્યાયના દેવતા છે, નીતિના દેવતા છે, ન્યાયાધીશ છે અને શનિ મહારાજની કૃપા જો પ્રાપ્ત થાય તો કયું સુખ અસંભવિત છે? તો શનિ મહારાજની કૃપા સરળ ઉપાયો દ્વારા કેવી રીતે પ્રાપ્ત કરવી જાણો મારી સાથે. સૌ પ્રથમ વાત કરીએ આપણે મેષ રાશિની. મેષ રાશિ જેના રાશિ અક્ષર છે અ, લ અને ઈ અક્ષર. ચંદ્ર રાશિ જેમની પણ મેષ છે, જેમનું અલય ઉપર નામ છે, એમના માટે મીન રાશિમાં શનિ ગ્રહ 2.5 વર્ષ સુધી જે ફળાદેશ આપશે એમાં આર્થિક વ્યય ખર્ચનું પ્રમાણ વધશે, પરંતુ વિદેશ યાત્રાના પણ યોગ ઉદ્ભવે. શનિ મહારાજની કૃપા મેળવવા માટે માનસિક પરિશ્રમ, માનસિક પરિતાપને ટાળવો, અકારણ ચિંતાઓથી દૂર રહેવું અને સાથે સાથે સત્યના માર્ગ ઉપર જવું. શક્ય એટલી ગૌ માતાની સેવા કરવી. ગૌ માતાને ઘાસ ખવડાવવાથી શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ શકશે. સમ શનિશ્ચરાય નમઃ આ મંત્રના જાપ પણ કરી શકો છો. શનિ મહારાજને શનિવારના દિવસે નમસ્કાર કરી શનિ ચાલીસાનો પાઠ કરવાથી પણ શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. વૃષભ રાશિ જેના રાશિ અક્ષર છે બ, વ, ઉ અક્ષર. મેષ રાશિ પછી વૃષભ રાશિ અને આ રાશિના જાતકો માટે મીન રાશિમાં આવેલ 29 માર્ચ 2025થી આવનાર 2.5 વર્ષ આર્થિક ઉન્નતિ કરાવશે. તમને અસાધારણ લાભ મળશે. તમારી ગણતરીમાં ના હોય ત્યાંથી તમને પૈસા મળશે અને કોઈક નવા વેપાર વ્યવસાયની પણ શરૂઆત થઈ શકે છે. શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટે સુંદરકાંડનો પાઠ કરવો, ગૌ માતાને ઘાસ ખવડાવવું, ગૌ માતાની સેવા કરવી. રાશિ ચક્રની ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક, છ અને ગ અક્ષર. મિથુન રાશિના જાતકો માટે મીન રાશિમાં આવેલ શનિ મહારાજ 2.5 વર્ષ માટે વડીલોની વિશેષ હંમેશા લાઈફ ટાઈમ તમારે સલાહ માનવી જોઈએ, પણ આવનાર 2.5 વર્ષ ખાસ આપના પિતાની, આપની ગુરુની આજ્ઞા લઈને કોઈ પણ કાર્ય કરો. વડીલોની સલાહને અનુસરો. વેપાર ધંધા, નોકરી ધંધાની અંદર મનની મુરાદ બરાવશે, તમને ઈચ્છિત ફળ પ્રાપ્ત થશે. ઉપરી અધિકારીથી તમને લાભ થાય એવા પણ યોગ સંજોગ બેસી રહ્યા છે. ધીરજના ફળ મીઠા, થોડી ધીરજ, થોડો ધૈર્ય રાખવો પણ જરૂરી. મિથુન રાશિના જાતકો માટે શનિ મહારાજની પૂર્ણ કૃપા મેળવવા માટે સુંદરકાંડના શરણે જવું, નિત્ય સુંદરકાંડનું ચિંતન કરવું, ભગવાન હનુમાનજી મહારાજ અને શનિ મહારાજના મંત્ર જાપ કરવા. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ હુમ ફટ સ્વાહા. હનુમાનજી મહારાજ તમારા દરેક સ્વપ્નને સિદ્ધ કરશે. કર્ક રાશિ, જેના રાશિ અક્ષર છે ડ અને હ અક્ષર, ખૂબ જ સેન્સિટિવ, ખૂબ જ ઇમોશનલ રાશિ છે, લાગણીશીલ રાશિ છે અને આ રાશિના જાતકો માટે ભાગ્ય વૃદ્ધિનો સમય આવી રહ્યો છે અને ભાગ્યોદય થતાં જ પુરુષાર્થની સાથે પ્રારબ્ધ પણ તમને ફળ આપશે. તમારી કરેલી વર્ષોની મહેનત તમને ફળ આપશે, તમારી ધીરજનો અંત આવશે, અટકેલા દરેક કાર્ય તમારા પરિપૂર્ણ થશે. શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે નિત્ય તલના તેલનો દીવો કરવો જોઈએ. ભગવાન શનિ મહારાજ અને હનુમાનજી મહારાજ તમારું કલ્યાણ કરશે. સિંહ રાશિ, જેના રાશિ અક્ષર છે મ અને ટ અક્ષર, સાવધાન થવાની જરૂર છે. કોઈના ઉપર પણ ભરોસો રાખશો નહીં, ઉતાવળે આબા પાકે નહીં. ખૂબ જ ધૈર્યથી તમારે તમારા મહત્વના જીવનના નિર્ણય લેવા જોઈએ. વાહન ચલાવવામાં ખાસ કાળજી રાખવી, આરોગ્યની પણ સંભાળ રાખવી. શનિ મહારાજ અને હનુમાનજી મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટે શનિવારના દિવસે હનુમાનજી મહારાજને લવિંગની માળા લાલ દોરામાં પરોવી રામ નામથી જાપ કરી હનુમાનજી મહારાજને સમર્પિત કરો. હનુમાનજી મહારાજ, શનિ મહારાજ આપના દરેક મનના સંકલ્પોને પરિપૂર્ણ કરશે. કન્યા રાશિ, જેના રાશિ અક્ષર છે પ, ઠ, અણ અક્ષર. લગ્ન ઈચ્છુક યુવાન અને યુવતીઓ માટે બહુ ઉત્તમ સમય છે. લગ્ન ઈચ્છુકોને યોગ્ય પાત્ર મળશે અને શુભ માંગલિક પ્રસંગોના આયોજન થશે. સાથે સાથે પરિવાર સાથે વધારે સમય વ્યતીત થશે. ભાગીદારીમાં જો કંઈ કાર્ય કરતા હોય તો થોડા સચેત રહેવાની જરૂર છે. કોઈ તમારો આર્થિક ગેરલાભ ન લઈ જાય એના માટે એલર્ટ રહેવાની જરૂર છે. આર્થિક પ્રગતિ થશે. શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે શનિવારના દિવસે શનિદેવના મંદિરના દર્શન કરવા જોઈએ. શનિ મહારાજના દર્શન કરી શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનિશ્ચરમ સમ શનિશ્ચરાય નમઃ. આ મંત્રના જાપ નિત્ય કરવા જોઈએ. શનિ મહારાજ તમારું કલ્યાણ કરશે. તુલા રાશિ, જેના રાશિ અક્ષર છે ર અને ત અક્ષર. કોઈ પણ સમસ્યાનું નિરાકરણ બને એટલું જલ્દી લાવો તો વધારે સારું છે. જો સમસ્યાને તમે અવગણશો તો રાઈનો પહાડ થતા નાની સમસ્યા મોટી સમસ્યા બનતા વાર નહીં લાગે. ખર્ચનું પ્રમાણ થોડું વધશે, પરંતુ લાંબા ગાળે શનિ મહારાજ તમને ફાયદો પણ કરાવશે. તો ધૈર્ય રાખજો, થોડી ભક્તિ કરજો અને વિશેષ કરી શનિ મહારાજની પૂર્ણ કૃપા મેળવવા માટે સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરજો. શનિવારના દિવસે વિશેષ કરી ગાય અને કૂતરાને અન્નદાન કરજો, ગરીબોને વસ્ત્રદાન કરજો, તળેલી વસ્તુનું દાન શનિવારના દિવસે અવશ્ય કરજો. શનિ મહારાજની કૃપા તમારા પર બની રહે. આ હતું તુલા રાશિનું રાશિફળ. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર. વૃશ્ચિક રાશિ જેનો રાશિ સ્વામી મંગળ છે અને મંગળ એ નવગ્રહોમાં સેનાપતિ છે. વૃશ્ચિક રાશિમાં મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન અને સાથે સાથે એક પરાક્રમ, એક સાહસ વૃત્તિના ગુણો જન્મથી હોય છે. અને એ વૃશ્ચિક રાશિના જાતકો માટે મીન રાશિમાં શનિ મહારાજ જ્યારે 2.5 વર્ષ સુધી બિરાજમાન થવાના છે ત્યારે સંતાન સંબંધી પ્રશ્નો ઉકેલાશે, આર્થિક લાભ થશે, પ્રેમની અંદર પણ સફળતા મળી શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે ઉત્તમ અને શ્રેષ્ઠ સમય છે. શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરવા માટે શનિવારના દિવસે તમારે લોખંડની વસ્તુનું દાન કરવું જોઈએ. લોખંડની લોઢી છે, તબેથો છે, સાણસી છે, આ દાન કરવાથી શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત. ધનુ રાશિ જેના અક્ષર છે ભ, ફ, ઢ, ધ, જે ગુરુ ગ્રહની રાશિ છે અને ગુરુ ગ્રહની આ ધનુ રાશિના જાતકો માટે માનસિક પરિતાપ, વધુ મહેનત અને ઓછું ફળ પ્રાપ્ત કરાવવાળો સમય છે. મહેનતથી થાકશો નહીં, ગભરાશો નહીં. નીતિપૂર્વક જો કોઈ પણ કાર્ય કરશો તો સફળતા ચોક્કસ પ્રાપ્ત થશે. સુંદરકાંડના શરણે જજો, રામાયણના શરણે જજો, ગૌ માતાની અને બ્રાહ્મણોની સેવા કરજો. શનિ મહારાજ તમારું કલ્યાણ કરશે. વિશેષ કરી શનિવારના દિવસે તેલનું દાન તમારા માટે ઉત્તમ અને શ્રેષ્ઠ રહેશે. મકર રાશિ જેના અક્ષર છે ખ અને જ અક્ષર. શનિ મહારાજની સાડાસાતી પૂર્ણ થઈ રહી છે. રાહતનો શ્વાસ લેવા મળશે, અટકેલા દરેક કાર્યોમાં સફળતા મળશે, વિદેશના યોગો ઉદ્ભવે છે, આર્થિક લાભ થાય, નોકરીમાં સ્થાન પરિવર્તન માટે કેટલા વખતથી જો પ્રયત્ન કરતા હોય તો એમાં પણ તમને સફળતા મળી શકે છે. વડીલો તરફથી તમને પ્રોપર્ટી મળી શકે છે, આર્થિક લાભ મળી શકે છે, પરંતુ અહંકારથી દૂર રહેજો. ક્યાંક અહંકાર તમને ઘેરી ન વળે અને પછડાટ ન ખાવી પડે એના માટે એલર્ટ રહેવાની જરૂર છે. શનિ મહારાજની કૃપા મેળવવા માટે હનુમાન ચાલીસાનું નિત્ય પાઠ કરજો, રામજીના શરણમાં જજો, શનિદેવના શરણમાં જજો, ગૌ માતાની અને બ્રાહ્મણોની સેવા. કુંભ રાશિ જેના રાશિ અક્ષર છે ગ, સ અને સ અક્ષર, જે શનિ મહારાજની રાશિ છે. કુંભ રાશિમાંથી જ્યારે મીન રાશિમાં શનિ મહારાજ ગયા છે અને 2.5 વર્ષ હજુ પણ આ પનોતીના શનિ મહારાજના દ્રષ્ટિમાં છો ત્યારે વિશેષ કાળજી રાખવી જરૂરી. ખાસ કરી નિરોગી આરોગ્ય રહે એ જરૂરી છે. પહેલું સુખ તે જાતે ન રહ્યા. વધુ સાહસ કરવું નહીં, ઉતાવળિયા નિર્ણય લેવા નહીં અને ક્રોધ ઉપર તો ખાસ સંયમ રાખવો જરૂરી છે. ક્રોધ ઉપર સંયમ ન રાખો, વાણી પર સંયમ ન રાખો તો તમારું દરેક કાર્ય બગડી શકે છે. શનિ મહારાજની પૂર્ણ કૃપા મેળવવા માટે તમારે કાળા રંગની ગાયને વિશેષ ઘાસ આપવું જોઈએ.
ગૌ માતાની સેવા કરવાથી શનિ મહારાજની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. શનિવારના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. શનિવારના દિવસે સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. સમ શનિશ્ચરાય નમઃ મંત્ર જાપ કરવો જોઈએ. અને 29 માર્ચના રોજ શનિ મહારાજ જ્યારે બીજી રાશિમાં રાશિ પરિવર્તન કરી રહ્યા છે ત્યારે સંધ્યાકાળના સમયે અચૂક તમારે દીપદાન કરવું જોઈએ. તમારે સરસવના તેલના અથવા તો તલના તેલના દીવા કરવા જોઈએ. 1, 3, 5, 7 દીવા કરવાથી શનિ મહારાજની પૂર્ણ કૃપા તમને પ્રાપ્ત થશે. રાશિ ચક્રની અંતિમ અને છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષર. જે રાશિમાં શનિ મહારાજ 2.5 વર્ષ સુધી રહેવાના છે. મીન રાશિ ગુરુ ગ્રહની રાશિ છે. ગુરુ અને શનિ આ બંને ગ્રહ આધ્યાત્મિકતા સાથે વરેલા છે. મીન રાશિના જાતકો પનોતીનો સમય છે, પરંતુ આધ્યાત્મિકતાની દૃષ્ટિએ આ ઉત્તમ અને શ્રેષ્ઠ સમય છે. ભક્તિ અને સત્સંગ કરવા માટે આ ઉત્તમ અને શ્રેષ્ઠ સમય છે. કોઈ મોટું તીર્થાટન થાય, યાત્રા થાય, પ્રવાસ થાય, ધાર્મિક પ્રવાસનું આયોજન થાય એવી સંભાવના છે. ગુરુ કૃપાથી તમારું દરેક કાર્ય સિદ્ધ થશે. શનિ મહારાજથી લગીરે ગભરાવાની જરૂર નથી. શનિ મહારાજ ન્યાયના દેવતા છે. જો તમે ન્યાયના માર્ગ ઉપર અને સત્યના માર્ગ ઉપર ચાલતા હોય તો શનિ મહારાજ તમારો બેડો પાર કરશે, તમારા દરેક કામને પૂર્ણ કરશે. પરંતુ શનિ મહારાજ તમારી પોતાની રાશિમાં છે, એટલે ક્યાંક વધારે પડતો તમારો સેલ્ફ કોન્ફિડન્સ તમારા ઈગોમાં કન્વર્ટ ન થાય અને એ તમારા માટે હાનિકારક સાબિત ન થાય, એના માટે ઓવર કોન્ફિડન્સથી તમારે ખાસ સચેત રહેવાની જરૂર છે. શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે ચામડાની, લોખંડની વસ્તુઓનું દાન કરવું તમારા માટે શુભ રહેશે. સમ શનિશ્ચરાય નમના મંત્ર જાપ કરવા તમારા માટે શુભ રહેશે. કાળા રંગની છત્રીનું દાન તમારા માટે શુભ રહેશે. ચોમાસાની ઋતુની અંદર શનિવારના દિવસે જાંબુનું દાન, કાળા રંગના ફ્રૂટમાં જે જાંબુ હોય છે, જાંબુનું દાન કરવું તમારા માટે શુભ રહેશે. તો આ હતું બારેવ રાશિનું રાશિ ભવિષ્ય. મિત્રો, યાદ રાખો, શનિ મહારાજ ન્યાયના દેવતા છે. એ સૂર્ય પુત્ર શનિદેવ છે. એ યમરાજાના પણ ભાઈ છે. અને શનિ મહારાજ જ્યારે ન્યાયના દેવતા હોય ત્યારે જે નીતિ ઉપર પોતાનું જીવન ચાલે છે, જે સત્યના માર્ગ ઉપર છે, જે ધર્મના માર્ગ ઉપર છે, એને શનિ મહારાજ ક્યારે પણ નડતા નથી. અને જે ગાયોની સેવા કરે છે, જે બ્રાહ્મણોની સેવા કરે છે, જે પોતાના ઈષ્ટદેવ, પોતાના કુળદેવીની પૂજા કરે છે, એને શનિ મહારાજ ક્યારે પણ કોઈ એવી ખરાબ દ્રષ્ટિથી પનોતી દ્વારા હેરાન પરેશાન નથી કરતા. પોતાના માતા પિતાનું સન્માન કરજો, ગાયોની સેવા કરજો. શનિ મહારાજની કૃપા સદાય બારેવ રાશિ ઉપર પ્રાપ્ત થતી રહે. એ સાથે સર્વને શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.